હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે કટ કરવાના છે એકસાથે બે કટોરી બ્લાઉઝ. તો તેના માટે મેં બંને ભાગને મારી બાજુ બંધની સાઈડમાં અને ખુલ્લો ભાગ બહારની સાઈડ રાખ્યો છે અને એની પહોળાઈ છે નવ ઇંચ અને એકસાથે મેં અહીંયા બે લીધા છે. પહોળાઈ નવ ઇંચ અને લંબાઈ તેની છે સોળ ઇંચ. અને બંધ ભાગ આપણી બાજુ રાખવાનો અને ખુલ્લો ભાગ બહારની સાઈડ રાખી અને તેના પર લંબાઈ પહોળાઈના નિશાન કરી લીધા અને સાડા પાંચનો આપણે શોલ્ડર રાખીશું. બે ગળું અને ત્રણ ઇંચ, સાડા ત્રણ ઇંચ, ત્રણ પોઈન્ટ પાંચ ઇંચનો ખંભો, એટલે સાડા પાંચનો આપણે એ શોલ્ડર લઈ લીધો. અને હવે આપણે આ આર્મલ્સનો જે ભાગ છે તે છ ઇંચ રાખીશું, જે આપણે બગલનો આવે એ મૂંઢો, જે આપણો મૂંઢો આવે તે તે આપણે છ ઇંચ રાખીશું. અને નીચે આપણે નવ ઇંચ છે કમરનું માપ, તો ઉપર આપણે અડધો ઇંચ વધારી અને સાડા નવ ઉપર સીધી લાઈન દોરી લઈશું અને નીચે નવ અને સાડા નવનું જે નિશાન છે તે બંનેને જોઈન્ટ કરી લઈશું અને આવી રીતે મૂંઢાને શેપ પણ આપી દઈશું. અને હવે આપણે બે ઇંચનું ગળું ત્યાં નિશાન કરી લઈશું અને હેઠે પણ આપણે નિશાન કરી લઈશું. અને આપણી ગળાની લંબાઈ છે અગિયાર ઇંચ, તો નીચે હું પાંચ ઇંચ પર ગળું રાખી અને નિશાન કરી લઉં છું. એટલે આપણી લંબાઈ સોળ ઇંચ છે, એટલે પાંચ ઇંચ પર નિશાન કરવી એટલે ઉપરનું ગળું આપણું અગિયાર ઇંચ વધે. તો આપણું અગિયાર ઇંચનું ગળું છે, તો એને આપણે ચોરસ ખાનું બનાવી અને ગોળ ગળાનો શેપ આપી દઈશું. હવે આને હું કટ કરી લઈશ. તો જો અહીંયા આપણે હવે તીરાનું પણ બેલ્ટ છે, જે બેલ્ટ તેનું પણ માપ કાઢી લઈશું. તો બેલ્ટ મેં અહીંયા ચાર ઇંચનો રાખ્યો છે. ઉપરનો જે ભાગ છે તે કટોરીનો આપણે શોલ્ડર જે બનાવવાનો છે તેનો આપણે છ ઇંચનું માપ રાખ્યું. અને હવે આ બધાને આપણે કટ કરી લઈશું. અને આ હું અત્યારે એકસાથે બે બ્લાઉઝનું કટિંગ કરી રહી છું. બંને બ્લાઉઝ એક માપના જ છે, પણ ખાલી જે ઉપલું પીસ છે ને તે બંને લાલ છે, એટલે અસ્તરે બંને મેં લાલનું એક હારે જ હું કટિંગ કરી રહી છું. તો હવે બ્લાઉઝનું આપણે ગળું જે શેપ આપ્યો છે તે કટિંગ કરી લઈશું. અને હવે આપણે જો એક ભાગને મૂકી દઈશું અને હવે આપણે આ એક ભાગનું રાખીશું. તો જો અહીંયા આપણે સાડા ચારનું માપ છે બેલ્ટનું પાછળની સાઈડ. તો આ પહેલાં તો આમાં આપણે સીધી લાઈન ડ્રો કરી અને પછી થોડુંક કાપી લઈશું અને નીચેથી ધડીએથી ચારેય ભાગ આપણે એક સરખા જોઈ લઈશું, ધડી એક સરખી કરી લઈશું.
તો તળી એક સરખી થઈ જાય એટલે આપણે પાછળ ચારનું માપ હતું તો ત્યાં અડધો ઇંચ વધારી સિલાઈમાં જશે એટલે સાડા ચાર પર નિશાન કરીશું અને આગળ આપણે પાંચ ઇંચ પર કરીશું. પાછળ સાડા ચાર છે તો આગળ પાંચ ઇંચ ઉપર એવી રીતના ક્રોસમાં આવી રીતે લાઈન દોરી લેવાની અને એનું પણ હવે આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ આપણું બેલ્ટનું કટિંગ થઈ ગયું. હવે આપણે આમાંથી જે આ કાપડ આપણું છે ત્યાં આપણે સરખું કરી અને આપણે હવે આ ચાર ફોલ્ડ, આ ચાર ફોલ્ડ તો કાપડ છે તે હવે આવી રીતે હું ફોલ્ડ કરીશ એટલે આઠ ફોલ્ડ થઈ ગયું. તો આમાંથી હવે આપણે બાયું કરવાની છે. તો બાયુનું પહેલાં આપણે માપ જોઈ લઈશું માપના બ્લાઉઝ પર. તો મારે બાયુનું માપ અહીંયા અગિયાર ઇંચ આવ્યું છે, તો અગિયાર ઇંચ પર નિશાન કરશું. બાયું આપણે ટોટલ દસ ઇંચની રાખવાની છે, પણ અડધો ઇંચ ખંભે જોઈન્ટ કરતા જશે અને અડધો ઇંચ મોરીએ જશે એટલે આપણે બાયને અગિયાર ઇંચ માપ લીધું. હવે એવી રીતના અગિયાર ઇંચ પર માપ કર્યા પછી બ્લાઉઝનો પાછળનો ભાગ લઈ લઈશું અને ત્યાં જો તેનો મૂંઢો છે કે જે આપણે તેનું એવી રીતે નિશાન લઈ લઈશું અને જેટલું પણ નિશાન આવશે એટલા પર આપણે નિશાન કરી અને બાયને ગોળાઈનો શેપ આપી દઈશું. તો આ એક સરસ અને સિમ્પલ રીત છે બાય બનાવવાની. અને બાય આપણે જો નીચે સાડા છ રાખી છે, ઉપર આપણી આઠ ઇંચ છે તો નીચે દોઢ ઇંચ ઓછી રાખી છે એટલે આપણે સાડા છ ઉપર નિશાન કર્યું અને હવે આઠ અને સાડા છ બંને નિશાનને જોઈન્ટ કરી લઈશું. તો આ આપણી હવે બાય પણ તૈયાર થઈ જશે. તો બાયને પણ હવે આપણે કટિંગ કરી લઈશું. તો આપણું બાયનું પણ કટિંગ થઈ ગયું છે. અને જો તમારે આવી રીતના જો તમે શેપ આપતા હોય તો તમારે અહીંયા શેપ આપી અને કટિંગ કરી લેવાનું. હું જ્યારે સિલાઈ કરું ત્યારે જ શેપ આપું છું અને કટિંગ કરું છું. હવે આમાંથી આપણે શોલ્ડર જે કટોરી લગાવવાનો ભાગ છે ને તે કાઢવાનો છે. તો તેના માટે આપણે આ પાછળનો જે બ્લાઉઝનો ભાગ કટિંગ કર્યો છે ને તે લઈશું અને તેનું જેવા જ નિશાન છે એવી રીતના જ્યાં આપણે બેલ્ટનું નિશાન નિશાન કર્યું છે ને અહીંયાથી કરી અને જેવું પાછળનો ભાગ પર જે નિશાન છે ને એવી રીતના મૂંઢાનો, શોલ્ડરનો કે પછી આર્મલ્સનો ને ખંભાનો બધો ભાગ તેવી જ રીતના દોરી લેવાનો ચોકીથી અને પછી હવે એ બ્લાઉઝ ભાગ લઈ લેવાનો. અને હવે આ ગળાનો ભાગ છે ત્યાં આપણે આવી રીતના નિશાન કરી લઈશું. અને ગળાની લંબાઈ, તો ગળાની લંબાઈ અહીંયા સાડા ચાર ઇંચ છે, તો સાડા ચાર પર એ નિશાન કરી લઈશું. અને જે સાડા ચારનો ભાગ છે તે, અને હવે આપણે નીચે, તો નીચે ભાગનું માપ લેવા માટે આપણે પાછળનો ભાગનું બ્લાઉઝ લઈશું અને પાછળના ભાગના બ્લાઉઝમાં આપણે પાંચ ઇંચનું કટોરીનું કાઢી નાખશું. તો આપણે વચ્ચે સાડા ચાર ઇંચ, તો હવે આપણે અહીંયા સાડા ચાર ઇંચ પર નિશાન કરીશું. અને આગળનો જે ભાગ હતો તેમાં આપણે પાંચ ઇંચનું કટોરીનું કાઢ્યું, એટલે આપણે આમાં બ્લાઉઝમાં પાંચ ઇંચની કટોરી રહેશે. તો હવે આ સાડા ચારના નિશાનના જે બંને ભાગ છે તેને જોઈન્ટ કરી લઈશું અને એક ગોલાઈનો શેપ આપી દઈશું. અત્યારે હું આ કટ કરી લઉં. જો ઘણા લોકોને આ જે આ મૂંઢો અને કટોરીનો શેપ કેવી રીતે આપવો તે આપવામાં જ તકલીફ હોય છે. અમુક ટાઈમ શું થાય કે ન સારો બને, પણ જો આ મારી રીતથી જોયું એટલે તમને એકદમ સરસ અને સિમ્પલ રીતે આવડી ગયું ને. હવે આપણે ક્રોસમાં સેજ ગળાનું નિશાન કરી લઈશું અને કટોરીનો શેપ આપણે થોડોક સેજ ગોળાઈમાં આપીશું. તો જુઓ, આવી રીતના મેં થોડોક ગોળાઈમાં હવે શેપ આપી દીધો અને તેને પણ આપણે કટિંગ કરી લઈશું. તો આપણો આ શોલ્ડરનો ભાગ બનીને તૈયાર છે. હવે આપણે આ શોલ્ડરના માપ પરથી જ કટોરી બનાવવાની છે. તો સૌ પ્રથમ આ શોલ્ડર લઈશું અને જેટલું તેનું નિશાન છે ને એટલું કટોરીનું ભાગનું ત્યાં નિશાન કરી લઈશું અને જ્યાં નિશાન પૂરું થાય ને ત્યાં આપણે બીજા એક આમ આડા નિશાન કરી લઈશું. અને આપણે આગળના ભાગની જો કટોરીનું પાછળના ભાગ પર છોડ્યું હતું તે પાંચ ઇંચનું આપણે લઈ લઈશું માપ. અને અહીંયા બે ઇંચનું આપણે ગળું મૂક્યું હતું તો બે ઇંચનું તે લઈ અને બંને નિશાનને જોઈન્ટ કરી લેવાના અને હેઠે પણ એક સીધી લીટી કરી અને તેને પણ બંને નિશાન જોઈન્ટ કરી લેવાના અને ગળાનું નિશાન આપણે દોરી લેવાનું. તો આ આપણી કાચી કટોરી બનીને તૈયાર છે. હવે આમાં આપણે બંને બાજુ દોઢ દોઢ ઇંચ ઉમેરશું. તો પાછળની સાઈડ અને આગળની સાઈડ બંને બાજુ દોઢ દોઢ ઇંચ ઉમેરશું અને નીચે પણ આપણે દોઢ ઇંચ ઉમેરશું. અને જો આપણે કટોરીનું સેન્ટર કાઢી લઈશું તો કટોરીનું સેન્ટર આપણે પાંચ ઇંચ છે, એટલે પાંચ ઇંચ આપણી પહોળાઈ છે તો આપણે અઢી ઇંચ ઉપર કટોરીનું સેન્ટર આવે.
અને હવે આપણે આગળનો ભાગ છે ને તે પણ આપણે પાંચ ઇંચ પર રાખીશું અને ક્રોસમાં લાઈન દોરી અને પાંચ ઇંચના અને અઢી ઇંચના નિશાનને જોઈન્ટ કરીશું. અને હવે આ ઉપરથી પણ આપણે થોડુંક એક્સ્ટ્રા લઈ અને તેને પણ નિશાન જોઈન્ટ કરીશું. અને ગળાનો શેપ તમારે જે પ્રમાણે તમારે આપવો હોય એ પ્રમાણે ડીપ કે પછી તમે જેવી રીતે મોટું ગળું, નાનું ગળું ઈચ્છતા હોય એ પ્રમાણનો શેપ આપી દેવાનો. અને આ આપણી કટોરી બનીને તૈયાર છે. હવે હું આનું કટિંગ કરી લઈશ. જો તમે આવી રીતના બ્લાઉઝ કટિંગ કરશો ને તો તમે શીખવાશો ને તો પણ તમને એક જ મિનિટમાં આવડી જશે. તો જો કયા માપની કટોરી, ગમે તે માપનું બ્લાઉઝ હોય પણ એની કટોરી કેવી રીતે કાઢવી, તો આ આ વિડીયોમાં તમે જોઈ લીધું કે કેટલી સરસ અને સરળ રીતથી મેં તમને સમજાવ્યું. તો જો આ આપણું બ્લાઉઝ આખું કટિંગ થઈને તૈયાર છે. તો તમને વિડીયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો હું તમને આખું બ્લાઉઝ પણ કટિંગ કરેલું બતાવી દઉં છું. તો આ મારે જો બેલ્ટનો ભાગ છે, આ શોલ્ડરનો ભાગ છે, આ કટોરીનો ભાગ છે, આ બાયનો ભાગ છે. અને હવે આપણે પાછળનો ભાગ જોઈશું. તો આ છે મારો પાછળનો ભાગ.